નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Lokdarpan news network. Mumbai Ahmedabad bullet train માટે એનએચએસઆરસીએલે વડોદરા જિલ્લામાં વિશ્વામિત્રી નદી પર એંસી મીટર લાંબો પુલ સફળતાપૂર્વક પૂર્ણ કર્યો છે. આ ગુજરાતના એકવીસ પુલમાંથી સત્તરમો પૂર્ણ થયેલો પુલ છે. પુલમાં ચાલીસ ચાલીસ મીટરના બે સ્પાન છે, જે એસબીએસ પદ્ધતિથી બનાવાયા છે. તેમાં પાંચ પોઈન્ટ પાંચ મીટર વ્યાસ અને છવ્વીસથી અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર ઊંચાઈના ત્રણ થાંભલા છે. દરેક પર એક પોઈન્ટ આઠ મીટર વ્યાસના ત્રેપન મીટર લાંબા બાર પાઇલ્સ મૂકવામાં આવ્યા છે. પુલ વડોદરા સુરત વેસ્ટર્ન રેલવે લાઇનની બાજુમાં છે અને બુલેટ ટ્રેનના સ્ટેશનથી ત્રણ કિલોમીટર દૂર છે. વડોદરા શહેરના વ્યસ્ત વિસ્તારમાં બનેલા આ પુલ માટે સ્થાનિક અધિકારીઓ સાથે સંકલન કરવામાં આવ્યું. એમએએચએસઆર કોરિડોરમાં કુલ પચીસ નદી પુલ છે, એકવીસ ગુજરાતમાં અને ચાર મહારાષ્ટ્રમાં, જેમાં પારથી લઈને વિશ્વામિત્રી સુધી સત્તર પુલ પૂર્ણ થયા છે. ધન્યવાદ.